નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
માંગરોળના ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવાના હસ્તે સલારપુર ગામે તેર પોઈન્ટ પાસઠ લાખનું નવું બનાવેલ ગ્રામ પંચાયતનું લોકાર્પણ, બાર લાખના ખર્ચથી બંધાયેલ આંગણવાડીનું લોકાર્પણ તથા વીસ લાખના પ્રાથમિક શાળાના ઓરડાનો ખાતમુહૂર્ત, વેરાકુઈ ગામે પ્રાથમિક શાળામાં આઠ ઓરડાનું ખાતમુહૂર્ત રૂપિયા એંસી લાખ, વસરાવીથી શાહ નવાપરાને જોડતા રસ્તાનું લોકાર્પણ રૂપિયા સિત્તેર લાખ, વસરાવી શાહપરા રસ્તાને જોડતા રસ્તાનું લોકાર્પણ રૂપિયા વીસ લાખ, વેરાકુઈ બાંડીબેડીમાં આંગણવાડીનું લોકાર્પણ બાર લાખ, શાહ નવાપરા પ્રાથમિક શાળાનો ઓરડો દસ લાખનું ખાતમુહૂર્ત લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.